સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ખાટા લાઈવ ઢોકળા, જે લારી પર મળે એવા જ આપણે ખાટા લાઈવ ઢોકળા ઘરે બનાવીશું અને એકદમ ઘરમાં જ રહેલી વસ્તુમાંથી પંદરથી વીસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા આપણે એક મિક્સિંગ બાઉલ લીધું છે, એમાં આપણે એક કપ ચોખાનો લોટ ઉમેરીશું, જે આપણે પાપડમાં ઉપયોગ કરતા હોય એ એડ કરીશું અને અડધો કપ આપણે બેસન એડ કરીશું. જેટલો આપણે ચોખાનો લોટ લીધો હોય એનો અડધો આપણે બેસન લઈ લેવાનો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા બાદ આપણે એમાં અડધો કપ ખાટું દહીં એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું અને બીજું જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું. તો થોડું થોડુંક પાણી એડ કરીને આપણે એનું મિશ્રણ બનાવીને તૈયાર કરી લઈશું. અહીંયા મિશ્રણ આપણું બહુ ઘાટું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતનું બનાવીને તૈયાર કરી લેવાનું છે. તો હવે એમાં આપણે મીઠું એડ કરીશું અને મોટી ત્રણ ચમચી જેટલી મેં આદુ લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી છે. અહીંયા મેં વધારે એડ કર્યું છે, અહીંયા તમારે તીખાસ પ્રમાણે લઈ શકો છો. હવે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને સરસ રીતે આપણે એકદમ બધું મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે મોટી એક ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું, અડધી ચમચી જેટલા આપણે સોડા એડ કરી લઈશું અને એક જ ડાયરેક્શનમાં હલાવીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ઢોકળા બનાવવા માટે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે ગ્રેસ કરેલી થાળીમાં આપણે અડધું ખીરું એડ કરી લઈશું. આપણે આમાંથી બે ડીશ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે એક ડીશ તૈયાર કરી લીધી છે, તો એને આપણે બાફવા માટે રાખી દઈશું અને ઉપરથી લાલ મરચું પાવડર અને થોડીક આપણે કોથમીર એડ કરી લઈશું. અહીંયા તમારે લાલ મરચું એડ ન કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે ઢાંકીને આપણે એને દસથી બાર મિનિટ સુધી થવા દઈશું. તો દસથી બાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને ઢોકળા આપણે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. શરીરની મદદથી ચેક કરી લઈએ તો આપણા ઢોકળા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે એને આપણે બહાર કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજી ડીશ પણ બાફવા માટે મૂકી દઈશું. એને પણ આપણે દસથી બાર મિનિટ સુધી ઢાંકીને થવા દઈશું. તો ઢોકળામાં આપણે ઉપરથી તેલ લગાવી લઈશું. આ રીતે તેલ લગાવવાથી ઢોકળાનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. તો આખી ડીશમાં આપણે સરસ રીતે તેલ લગાવી લઈશું અને અહીંયા આપણે કાપા પાડી લઈશું. તો તમને જે રીતના કાપા પસંદ હોય નાના મોટા એ રીતે પાડી લેવાના અને તાવીથાની મદદથી આપણે ઢોકળાને બહાર કાઢી લઈશું અને એક ડીશમાં આપણે સર્વ કરી લઈશું. એકદમ સરસ મજાના પાતળા અને આપણા પોચા ઢોકળા બનીને તૈયાર થયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ઢોકળા બનીને તૈયાર થાય છે અને એકદમ સરસ રીતે ડીશમાંથી ઉખડી જાય છે, જરા પણ ચોંટતા પણ નથી. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. પલાળવાની કે આથો લાવવાની ઝંઝટ વગર આ ઢોકળા એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ જાય છે. ફક્ત વીસ જ મિનિટમાં આ ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે. તો બીજી ડીશ પણ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. એમાં પણ આપણે કાપા કરી લઈશું અને ઢોકળાને આપણે બહાર કાઢી લઈશું. તો એકદમ સરસ મજાના પાતળા પાતળા ઢોકળા બનીને તૈયાર છે.
તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.